દિવાલ પકડીને ચાલો જાતે. આ ઘરે આમ ચાલતા હતા કે પહેલી વાર? હે
દોરી ને ત્યારે દોરી બાંધીને ત્યારે ચાલતી હતી.
હા હા. હવે તમને શું સુધારો લાગે આમાં બેનમાં?
ફરક છે.
ફરક છે. તમારા શું લાગે?
બેન.
તમારી બેન છે ને? કે આપણું નામ શું?
સુરેશ.
સુરેશભાઈ. હવે તમે એક બે વાર જેવા લઈ ગયા દવાને આપણે ત્યાંથી.
હા બેન.
હવે આજે તમે બેનને લાવ્યા, મેં કહેલું તમને બેનને લઈ આવજો, આપણે જોવા શું થયેલું છે તે, બરાબર? હવે આ પડવાથી શું છે, એને બેઠો ધક્કો લાગેલો છે મણકાની અંદર, તે બી વચમાં અહીંયાથી ઠેવાયેલું છે મણકા. હવે મેં આને માલિશ કરીને છૂટા પાડી દીધા છે, એટલે એને 10-15 મિનિટમાં તો એને રાહત થઈ પણ ગઈ. બાકી આ હાલતમાં હતા જ નહીં બેન, બરાબર? તમને બી ખબર પડી ગઈ હશે કેટલી રાહત થઈ ગઈ હતી, બરાબર ને બેન? હવે તમને શું ફરક દેખાયો બેનમાં? જાતે ચાલે છે ને પકડીને? હવે તમારે 2 દિવસમાં એ જાતે પકડ્યા વગર બી ચાલશે, પકડ્યા વગર બી ચાલશે. અને 2-3 દિવસમાં ખાલી એકવાર પાછું માલિશ કરાવવા તમારે લઈ આવજો બેનને. સુરેશભાઈ, તમે શું કહેવા માગો હવે આપણી સેવામાં? બે શબ્દ તમે કહેવો.
તમારી સેવા બહુ બેસ્ટ છે, સારીમાં સારી છે.
બીજા મિત્રોને બહેનોને શું કહેવા માગો તમે?
એટલે આપણે તો બીજાને એમ કહે કે ત્યાં આપણે જઈ તો સારું થાય, આમ તો અટવાયા કરે.
હવે આ તમારી બેન છે, હવે બેનને તો તમે કેટલા વર્ષથી રખડતા હશે? 2-2.5 વર્ષ થઈ ગયા ને, બરાબર ને? કેટલા હોસ્પિટલો, કેટલા દવાખાને, કેટલાક પૈસા બરબાદ કરી નાખ્યા?
એ તો હવે એનો તો હિસાબ જ નહીં એમ કે.
હા હા, બરોબર છે. હવે તમને અહીંયા આવીને વિશ્વાસ લાગ્યો કે બેન હારા થઈ જાય, બરાબર?
હા.
બેન આ બાજુ જોવો, કેવો લાગે છે તને? હે, હવે આ પહેલી વાર આવું પકડીને ચાલતા થઈ ગયા ને, બરાબર? દવા આપણે પીધીને માલિશ કર્યું, બરાબર? હવે ભગવાન પર શ્રદ્ધા વિશ્વાસ ઉઠાવતાની કોઈ દિવસ ભૂલ આપણી જ થાય અને આપણા જ ભૂલને કારણે આપણે અટવાતા હોય, બરાબર? હવે તારે ખૂબ મહેનત કરજો ને બેન, તમારે આ બાજુ જુઓ, બહુ પ્રેમ વાલ કરવાનો તમે બંધ કરો બેનને, અને એને હિંમત આપો અને સેવા પોતે મહેનત કરવા દો. આવી રીતે તમે બેકાર કરી લાગશો બેનને, બરાબર? ચાલો સુરેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. બેન તમારે હારી કરી લો અને તમારું જીવન સુધરે બેનનું, એ જ મારી તો અભિલાષા ને એ જ ઈચ્છા હોય દરેકને, બરાબર? ચાલો મિત્રો, ક્યાંથી આવ્યા તમે?
નવસારી.
નવસારીથી. પહેલી વાર આવ્યા?
પહેલી વાર આવ્યા.
દવા પીધી?
દવા પીધી.
ચાલો સરસ. કેમ છો બેન? કેવું છે? કોને લાવ્યા?
આજે તો મેં આવી જ ગયો.
દાદીને? હા, એ કેવું છે તમને?
મેં તો આજે જ આવી.
આજે આવ્યા, બરોબર. ચાલો, શું નામ તમારું?
ઓળખે તો હોય કે નહીં? હે સુનિલભાઈ, ઓળખે કે નહીં?
શંકરભાઈ. હા હા હા, ઓળખું ને. ચાલો, હવે આ બેન બેઠા છે, અમારી દીકરી આવ્યા છે આજે કે દીકરી? ચાલો સરસ. શું નામ આપણું?
મયુરીબેન, આપણને શું શું થયું હતું તમને?
સિકલ સેલ છે.
જોરમાં બોલો જરા.
સિકલ સેલ છે.
સિકલ સેલ ને સિકલ સેલની દવા લેતા હતા તમે?
હા.
બરાબર. હવે આ પહેલી વાર આવ્યા કે બીજી વાર?
બીજી વાર.
બીજી વાર. અમે પપ્પા છે તમે?
હા.
હા, શું નામ આપણું?
મૂળજીભાઈ.
મુરજીભાઈ. કયું ગામ?
ઉમરપાડા.
ઉમરપાડા. ચાલો, હવે આ આપણે દીકરીને તમે લોહી ચડાવતા હતા?
હા.
આગળ?
ચડાવતા.
એના કાયમ દવા લેતા હતા?
હા.
લેતા હતા?
લેતા હતા, બાટલા ચડાવતા હતા.
બાટલા ચડાવતા હતા. ખૂબ મોટો ખર્ચો તમે કર્યો સિકલ સેલ માટે.
હા. હા.
બરાબર. તો હવે આજે તમે બીજી વાર આવ્યા છે, આપણે દીકરીને તમે અહીંયા લાવ્યા છો. હવે આપણે ખૂબ સારી મેં મહેનત કરી, સેવા કરી દીકરીને.
સારી સેવા છે તમારી.
હા, બરાબર છે. તમે કેટલા ખુશ છો આજે?
ખુશ.
ખુશ છો. આ દીકરી પણ ખુશ છે. દીકરી આવે તો કઈ દવા લેતી છે દવાખાનાની?
ના.
દવાખાને જતા છો?
નથી.
કોઈ ટ્રીટમેન્ટ દવાખાને લેતા છો? તો પણ તમે સારા છો?
હા, સારું.
આયુર્વેદ દવા લેવાથી
ઘણો ફેર છે.
ઘણો ફેર છે. હવે તમે બધું કામ કરો છો. જ્યારથી તમે આવ્યા ત્યારથી બધી દવા બંધ કરી દીધી દવાખાનાની?
હા.
તો પણ તમે આજે સલામત છો.
હા.
આ પપ્પા બી તમારી સાથે બેઠા છો, પપ્પા બી ખુશ છે, તમે પણ ખુશ છે. અને તમે હવે દુકાનમાં ધ્યાન આપો છો, દુકાન ચલાવો છો, કેટલું સારું કહેવાય, બરાબર? હવે સામાન્ય દવા આપણે આયુર્વેદથી થઈ જાય તો કોણ કહે નહીં સારું થાય?
સારું થાય.
થાય ને? તમે દાખલો જોયો?
વિશ્વાસ જોઈએ.
બસ.
વિશ્વાસ જોઈએ.
વિશ્વાસ જોઈએ ને. આવા તો કંઈ કેટલા લોકો હારા થઈને જતા બી રહ્યા ને આજે લોકો સુખી છે. હવે આ દીકરી પણ આજે શરીર બી એનું થઈ ગયું, લોહી પણ વધ્યું, શરીર પણ તબિયત પણ બની પોરીની. કેટલા પતલા હતા તે દિવસે ને આજે સલામત છે. બરાબર ને મયુરી? ચાલો, જય માતાજી બોલો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ચાલો, ખૂબ સરસ. આવતા રહેજો માતાજીના શરણે અને સારા થાઓ, અને તમારા જેવી કોઈ બેન દીકરી બીજા હોય એને પણ લઈ આવજો, બરાબર? ચાલો, સરસ. આ બાજુ બેન, તમારું શું નામ?
મારું નામ સંધ્યા.
સંધ્યાબેન, અહીંયા બેસી જાઓ. હા, બેસી જાઓ, કંઈ નહીં. કયું ગામ?
મારું નામ સંધ્યાબેન, હું ગાળકવાની.
ગાળકુવા છે. બીજી વાર આવ્યા કે પહેલી વાર આવ્યા?
બીજી વાર આવી.
બીજી વાર આવ્યા.
હા.
પહેલી વાર દવા લઈ ગયેલા?
હા, પહેલી વાર દવા લઈ ગઈ. મને સિકલ પ્રોબ્લેમ ને.
શેના માટે? હા હા.
તો ડૉક્ટર પાસે ગઈ પણ એની દવાથી મારું ફેર નહોતું પડ્યું. પછી મેં મને કીધું કે ત્યાં જઈએ એકવાર, ઉકાળો મળે છે. મેં કીધું સારું, જઈતા આવીએ. તો ઉકાળો લીધો તો મારું એ માસે મને પ્રોબ્લેમ નહીં થયો. એટલે પછી મારી બેનને ફોન કરીને મેં કીધું કે આપણે ફરીથી એકવાર જઈ આવીએ ને હવે કાયમ માટે લેવાનું કે પછી જ્યારે પ્રોબ્લેમ થાય ત્યારે લેવાનું, તો એમ કરીને જો કોર્સ કરવાનો હશે તો કરી નાખો એમ કરીને અમે પાછા આવી ગયા લેવા માટે.
પાછા આવ્યા છે. તો દવા લેવાથી શું ફરક લાગ્યો તમને?
દવા લેવાથી મારે જે સાંધાના દુખાવાને મને ઉઠા બેસવાનો પ્રોબ્લેમ થતો, હાથ પગના દુખાવાથી માંડી મને રાત્રે બી પ્રોબ્લેમ થતા હતા, એ હવે નથી એમ.
એક જ વખતમાં?
હા, એક વખત.
ખાલી એકવાર દવા લઈ ગયા ને એમાં તો તમારા આટલા પ્રોબ્લેમ સોલ્વ થઈ હો ગયા.
હા, એટલે એ મારે તારીખ આવે ને ત્યારે પ્રોબ્લેમ થતો હતો.
હા.
પણ હવે એ તારીખમાં મને પ્રોબ્લેમ નહીં થયો.
નહીં થયા, સારી રીતે આવી ગયું.
હા, નહીં થયો. હા, સારી રીતે. એટલે મને એવું લાગતું હતું કે મને ઉઠા બેસવાનો એ તારીખ આગળથી મને પ્રોબ્લેમ હતો. એટલે મને મારી બેનને કીધું કે મને પ્રોબ્લેમ છે, કદાચ મને આ ઉઠવાનું બેસવાનો પ્રોબ્લેમ થઈ જશે તો ઓફિસે કેવી રીતે જઈશ?
હા,
તો મારી બેન કહે કે ચાલો ને એકવાર જઈ આવીએ. તો દવા લીધી તો મને કંઈ નહીં થયું, એટલે પછી અમે પાછા આવી ગયા. હા.
સરસ, ચાલો સરસ. હવે તમે નહીં આવતા તો અટવાતે ને, અટવાયા કરતા ને તમે સિકલ સેલ સિકલ સેલ કરીને?
<laughs> હા હા, એટલે પછી બીજી જો ડૉક્ટરની દવા લેતી હતી ને, હવે મેં બંધ કરી છે ને આ ચાલુ છે.
હા, દવાખાનાની બધી દવા બંધ, લેતા જ નથી ને?
હા, એ બંધ કરી છે મેં. ના, એ બંધ કરી દીધી, કેમ કે પછી મને ખબર નહીં પડતી કે આ દવાથી સારું થયું કે પેલીથી, એટલા માટે મેં પછી પેલી બંધ કરીને આ ચાલુ કરી.
હા હા હા, હવે તમને સારું છે.
હા, એટલે હવે સારું છે. હા, સારું છે.
હવે તે દિવસે તમે આવેલા ત્યારે તો તમે બહુ ચિંતામાં, તણાવમાં હતા, ટેન્શનમાં હતા, સારું થવાય કે નહીં થવાય, કેમ કે આ તો કાઢો જ છે આયુર્વેદનો.
હા હા હા
તો હવે માણસને તો પહેલાં એવું જ લાગે કે આમાંથી આટલા મોટા હોસ્પિટલમાં ફરીએ ત્યાં નહીં સારું થાય તો અહીંયા શું સારું થાય એમ. પણ સારું થયું ને?
હા હા, સારું થયું.
જોયું ને તમને એનું રિઝલ્ટ જોયું ને તમે?
હા હા.
આજે તમે પોતે છો, બરાબર ને?
હમ. હા
તો હવે બેન તમે ખૂબ સરસ આનો કોર્સ કરી લેજો, મહિનામાં એકાદ વાર દવા લઈ લેવાની, ખાવા પીવામાં થોડું ધ્યાન રાખજો.
હા
અને હવે તમે એક જ વખતમાં આટલું પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો તો આ અહીંયા તો હમણાં આ બેન બી જુઓ, આ બેનને પણ સારું, આ પણ સિકલ સેલના જ પ્રોબ્લેમથી બિચારા અટવાતા હતા આ પપ્પા લઈ લઈને, પણ આજે અહીંયા આવ્યા અને આ દીકરીને કંઈ દવા લેતા નથી ને હવે સારું છે.
હા. હમ. હા હા
આજે પપ્પા લઈને આવ્યા છે. હવે તમે પણ ખૂબ કોઈ બેન દીકરી હોય એને આ આયુર્વેદ તરફ વાળજો. કોઈ બિચારા અટવાતા હોય ગરીબ શરીફ તો એને પણ બતાવજો. આજે તમે કેટલા બહુ ખુશ છો, આનંદમાં છો?
ચોક્કસ. હા હા ને.
હા, ચાલો સરસ. ખાવાનું બી સારું ખવાય.
હા, સારું ખવાય.
હવે તમને કંઈ એકદમ પેલું કમજોરી જેવું લાગે નહીં લાગે ને?
ના, નથી અત્યારે. ના ના, સારું છે.
કે બેન તમને? હા બેન,
મેં અમારા ફળિયામાં એક બેનને કીધું ને તેણે બી મને કીધું કે મારા માટે બી લઈ આવજે. એમને બી ખબર છે, તો મેં એમના માટે બી લઈ લીધું છે.
એવું છે.
હા
પણ એ બેનને પછી લઈ આવજો, હે કે? હા
હા, એને લઈ આવવું પડશે, કેમ કે એમને છે ને પેલું ચાલવાનો બી પ્રોબ્લેમ ને આમ તેમ ને, તો એને કોઈ લઈ આવે ત્યારે, એટલે એને હું કહીશ, એ આવશે.
હા હા હા
એના માટે એકવાર આ ઉકાળો મને કીધો છે, આજે લઈ જાઉં.
હા હા હા, એટલે એકવાર લઈ જાઓ, પણ એને એકવાર અહીંયા લઈ આવવાનું, કેમ કે આપણે દવા આપી દઈએ પછી ઘરે કેવી રીતે પી, એની હાથે કોઈ બીજી દવા પી તો કંઈક પ્રોબ્લેમ નહીં થાય એના માટે.
હા હા હા
એટલે દવા એમ જ આપણે આપી દઈએ એના કરતાં અહીંયા લાવે, આપણે કહીએ એ રીતે લે તો ઘણું સારું, બરાબર ને?
હા, ઘણું સારું. હા
એટલે પરવેજ આમાં આયુર્વેદની અંદર પરવેજ જરૂરી છે.
હા હા.
ચાલો, તો ખૂબ સરસ, ખૂબ ખૂબ તમારો આભાર બેન, કેમ કે તમે સિકલ સેલથી પીડાતા હતા.
ઓકે.
કેટલા વર્ષથી પીડાતા હતા?
તો મને ખાસો ટાઈમ થઈ ગયો, લગભગ 7-8 વર્ષ ખરા.
કેટલાક વર્ષો થયા? 7-8 વર્ષથી તમે બધી દવા લેતા બી હતા, પીતા બી હતા, એટલે તમે હેરાન પરેશાન તો થઈ ગયા હશો.
હા હા હા, એટલે એ પહેલાં બી મને થતું હતું, પણ પેલી દવાઓ નહીં લેતી હતી.
હા
પણ આ 7-8 વર્ષથી બધી દવાઓ ઉપર જ એમ બધું મારું ચાલતું હતું.
હા, બરોબર.
હા, એ પહેલાં બી પ્રોબ્લેમ ખરો, પણ પેલું સિકલ સેલનું મને આઈડિયા નહીં હતી, પણ એ તો પછી મને ખબર પડી, એટલે પછી આ દવાઓ ચાલુ કરી દીધી.
હા હા હા,
હા
ચાલો સરસ સરસ. એટલે મેં છે ને બેન હારા થાય ને પછી જ વિડીયો બનાવું છું.
હા
કોઈકને એમ નહીં લાગે કે સુનિલભાઈ જૂઠું બોલતા છે.
હા
અને આ એટલા માટે નથી ઉતારતા મેં વખાણવા માટે કે મને કોઈ વખાણે, મારે મને વખાણવાની હોય જરૂર નથી અને મને કોઈને, હા, બસ બસ એટલા માટે જ છું કે આ વિડીયો કોઈક બને તો કોઈક મારે 10માંથી 6 કે 5 સેકન્ડ 5 પેશન્ટ બી સારા થાય ને તો મારે બહુ ધન્યવાદ ઉપરવાળાને, બરોબર કે નહીં?
હા. એ આના થકી કોઈ બીજાને રસ્તો મળે ને એ લોકો સારા થાય બસ. હા હા, બરાબર.
એમાંથી મારા આટલા પેશન્ટ બી હું સારો કરી શકા તો હું પુણ્ય સમજીશ કોઈકને.
જાગૃતિ આવે, જાગૃતિ આવે ને માણસો પેલા હોમિયોપેથી કે પેલી દવાથી,
હા
હા
અંગ્રેજી દવાથી એવું થઈ જાય. આ આયુર્વેદિક લઈ તો સારામાં સારું.
હા, આનાથી કોઈ
હા,
હા,
નુકસાન બી નથી થવાનું.
નુકસાન બી નહીં, આડઅસર નહીં.
નુકસાન બી નહીં, કંઈ જ નહીં થાય, કંઈ જ નહીં થાય, નુકસાન થાય જ નહીં ને ગમે ને ગમે ત્યાં ફાયદો તો થાય જ, બરાબર ને?
હા હા, થાય જ નહીં, થાય જ, થાય જ. હા, નહીં થાય.
નુકસાન તો નહીં જ થાય. એટલે આપણે થોડા થોડા જાગવાનું, ચેતવાનું, થોડું ખાણાપીણી પર ધ્યાન બી આપવાનું, આપણા શરીર પર પણ ધ્યાન આપવાનું બેન.
હા હા
ખૂબ વધારે પ્રમાણમાં ચા નહીં પીવાની, કોઈ મસાલેદાર નહીં ખાવાનું.
ના, હું ચા નથી પીતી.
હા હા
મને સિકલ છે ને એટલે મને કશું પ્રોબ્લેમ થઈ જાય ને એસિડિટી બી થઈ જતી હતી, એટલે મેં ચા છોડી દીધી.
હા હમ હા હા.
કોફી પીવું એક ટાઈમ.
હવે એ બી થોડીક
હા, એ બી ઓફિસમાં આખો દિવસ કામ કરીએ એટલે એક ટાઈમ કોફી પીએ કે સવારમાં જમી લો સીધા, પછી બપોરે આખો દિવસ કામ કરતા હોય એટલે એક ટાઈમ કોફી પીવું.
હા, બરાબર.
બરોબર છે. હવે તમારું જે લોહી છે ને બેન,
દૂધ.
હા,
એ તમારું 7% હોય ને, એ તમારે ખાલી મહિનો પછી તમે ચેક કરજો, એ 10%ની થાય તો મને કહેજો. આ જ દવાથી.
એ 10%થી આમ નીચે જતું રહે ને પછી મને પ્રોબ્લેમ ચાલુ થઈ જાય.
હા, પછી થાય આ પ્રોબ્લેમ એવું જ થાય, પણ તમારા લીવરનો પ્રોબ્લેમ છે બેન.
હા હા, મને છે ને અહીંયા સોજો આવી જાય ને એટલે પછી મને બહુ તકલીફ થાય અહીંયા.
આ લીવરના પ્રોબ્લેમને લીધે જ આ વસ્તુ. હા હા હા, એટલે પણ મતલબમાં આમાં ગભરાવા જેવી કોઈ જરૂર નથી.
હા, સોજો આવી જાય મારે અહીંયા.
આ સામાન્ય પ્રોબ્લેમ છે અને આયુર્વેદથી આવી જાય ને આપણે તો આદિવાસી ગામડાના લોકો છે, તો આપણે થોડીક આઈડિયા રાખવાની ને આપણા શરીરનું ધ્યાન રાખવાનું બેન, બરાબર? ચાલો, જય હિન્દ, જય માતાજી, જય શ્રી રામ, શ્રી રામ.
જય માતાજી, જય.
ચાલો મિત્રો, હવે વિડીયો સમાપ્ત કરીએ. પેશન્ટો ઘણા બધા બેઠા છે અને આપણે પાછા ફરીવાર મળીશું બીજા બ્લોકની અંદર. ત્યાં સુધી મને ઇજાજત આપો, રજા આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.